અને બસમાં બેસવા માટેનું જો ટ્રાફિક તો જુઓ, હવે અમને ક્યાં જગ્યા મળશે અમે બેસશે. તો આપણે ભણસાળી હોસ્પિટલ પહોંચી જઈએ. આ છે ભણસાળી હોસ્પિટલ. જો યશને આટલી બધી દવાઈ લસી આલી છે. જો એક ફાટક બંધ હતો ને રેલગાડી જાતી. કેમ છે યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશો. તો અત્યારે અત્યારમાં આપણે જવાનું છે ડીસા, કેમ કે આપણા આઈફોનનો ચાર્જર બળી ગયું છે અને યશને દવાખાને લઈને જવાનો છે, કારણ કે એને બીજે ત્રીજે દિવસે પેટમાં દુખે છે, એટલે એને આપણે બતાવવા જવાનું છે અને ડીસા જવાનું છે. તો ચલો ફટાફટ. અને આપણે બસમાં આવીને વિડીયો બનાવ્યો છે, કારણ કે ઘરે આપણે બસનું મોડ થતું એટલે આપણે વચ્ચે વિડીયો બનાવવા રહ્યા નતા, એટલે હવે આપણે ત્યાં જઈને વિડીયો બનાવીશું. તો આપણે સમીપ બાઇક મેળી દીધું છે અને આપણે બસમાં જવાનું છે, એટલે જો યશ પપ્પાને યશને તેડાવી દીધા છે અને આપણે હેડતા જવાનું છે. શું કહેવાનું છે? અમારે યશ કે મારો વિડીયો શું કેમ બનાવ્યો, એને દવા કરવા જવાનું છે અને એનો જ વિડીયો આપણે બનાવવાનો હોય ને, તો આપણે એનો વિડીયો બનાવ્યો તો એ એમ કહે છે કે મારો વિડીયો ચમ બનાવ્યો. તો આપણે હવે ડેપો પહોંચવા આવ્યા હતા, જો થોડુંક છેટું છે. ચલો ફટાફટ આપણે ડેપોએ પહોંચી જવા હવે. તો આપણે ડેપો પહોંચી જવા, પણ આપણે ડીસાવાળી બસ હજી આવી નહીં. જો યશના પપ્પા આગળ થેલી પકડીને જાય રહ્યા. તો બસ આવે ને તો આપણે રાહ જોઈને બેસવાનું છે. તો આપણે અડધો કલાકથી બેઠા હતા હવે કને, તો હવે આપણે બસ આવી જઈએ, તો આપણે ડીસાવાળી બસમાં જવાનું છે. તો ચલો ફટાફટ ત્યાં જઈને મળીએ. જો યશના પપ્પાને યશ બે આગળ જાય રહે અને આપણે પાછળ જવાનું. જો બસ આવી જઈએ. અને બસમાં બેસવા માટેનું જો ટ્રાફિક તો જુઓ, હવે અમને ક્યાં જગ્યા મળશે અમે બેસશે, કેટલી બધી ટ્રાફિક છે. લાગતું નહીં કે સીટ મળશે, પણ જો હવે.
આમ તમે ભીડ તો જો ડીસા જવા માટે તાર કેટલી પબ્લિક સડે. સીટ મળશે કે નહીં અંદર હવે?
સીટ ના મળે, મળે કે ના મળે, પણ બેસવાનું છે. તો ચલો ફટાફટ ત્યાં. તો આપણે બસમાં બેસી જાય અને પાછળની સીટ હાથમાં આવી છે. જો આખે આખી ખાલી છે, અમે ત્રણ જણા યશને ત્રણ બેઠા છે.
હજુ તો 9:30 હેડ છે.
તો 9:30 હેડ છે, પણ અમે પહેલથી બેસી જવા. તો આપણે હજુ પહોંચવા આવ્યા અને આપણે ભૂખ લાગી હતી, કારણ કે આપણે ચા બીજો પીતા નહીં, એટલે પડખું લઈ લીધું છે સિંગ ભજીયા. તો આપણે બસમાંથી ઉતરી ગયા અને આપણે રિક્ષા બેસી ગયા અને હવે સીધું જવાનું છે ભણસાળી હોસ્પિટલે. તો આ મંદિરે આ ઉતરી જા, હવે આપણે જવાનું છે સીધું હોસ્પિટલ.
ડીસામાં ટ્રાફિક કેટલી છે તાકજો. આપણે ભાભરમાં આટલી ટ્રાફિક નહીં હોતી.
ડીસામાં બહુ વધારે ટ્રાફિક હોય છે થોડી. તો આપણે ભણસાળી હોસ્પિટલ પહોંચી જઈએ. આ છે ભણસાળી હોસ્પિટલ અને અહીંયા યશ ને યશના પપ્પા તેડી રહ્યા.
તો આપણે હોસ્પિટલે પહોંચી જાવ. હવે યશને શું કહે હોસ્પિટલમાં લઈને પછી મળે તમને. જો ટ્રાફિક ફૂલ છે અને ચેવડી બધી હોસ્પિટલ છે, જો બાકડા નાકડા વ્યવસ્થા બાકી જોરદાર છે. ડીસાની હોસ્પિટલ નંબર 1 હોસ્પિટલ છે. જો તો જો યશને આટલી બધી દવાઈ લસિયાલી છે અને અહીંથી હવે આપણે દવાઈ લેવાની છે. યશના પપ્પા દવા લેવા આવ્યા છે. યશને જો મસ્તી કરવાની મજા આવે છે.
તો આપણે યશને દવા કરાવી નાખી અને ત્યાંથી નીકળી જશે અને હવે સીધું જવાનું છે આપણે ધવલ મોબાઈલ ગેલેરીમાં. અહીંયા આપણે ચાર્જિંગ બદલાવાનું છે અને અહીંયાથી પાછું સીધા ઘરે જવાનું છે. તારે કઈ કેવું છે?
મને ભૂખ લાગી છે, હજી હોટલમાં જમવા જવાનું છે. મારા અવાજ પણ હવે નહીં રહ્યા કામ.
તો મનુને જબર ભૂખ લાગી છે, તો પછી વાટે સારી જગ્યાએ જાડે અહીંયા જમી પણ લેશું આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે.
તો આપણે ઘણી જગ્યાએ ફરી અને હવે આપણે આવી ગયા છે ધવલ મોબાઈલમાં. તો આપણે હવે ફટાફટ ચાર્જિંગ બદલાવી નાખા અને ભૂખ બહુ લાગી છે એટલે આપણે હજી જમવા જવાનું છે. તમારે કંઈ કેવું છે? હા, ભૂખ લાગી જમી રહું. મારા તો બોલાતું પણ નહીં. તો ફટાફટ હવે મોબાઈલ પેલો લઈને ચાર્જર તો પેલું જમવાની વ્યવસ્થા કરે હેડો. તો આપણે હવે બસની રાહ જોઈને ઊભા અને ચાર્જિંગ બદલાઈને આવ્યા અને જમી પણ લીધું. જમે એ નતું લીધું કારણ કે ઘણી ભૂખ લાગી હતી એટલે આપણે ખાવા માથે પડી જતા, વિડીયોમાં તો ભૂલી જ જતા. હવે બસની રાહ જોઈને ઊભા ગાયત્રી મંદિર જોડે. તો હવે બસ આવે તો આપણે રાહ જોઈને ઉભું રહેવાનું છે. તો આપણે વાત આવી ગયા દિયોદર, કારણ કે આપણે વાત બસમાં બેઠા વિડીયો લીધો નતો કારણ કે બહુ એટલે બહુ ભીડ હતી અને અમે હરે હરે ઉભા રહ્યા હતા એટલે વિડીયો બનાવ્યો નતો. અને મોજ દિયોદરથી હવે સીટ મળી તો દિયોદરથી હવે બસમાં બેઠા હતા અને હજાર હતા. તમારે કઈ કેવું છે? એને કઈ કઈ કેવું નહીં, કારણ કે ઉભા રહી રહીને ટાટિયા દુખા છે. મડ હવે બેઠા છે શાંતિથી. તો હજી આપણે ભાવનમાં ઘણું બધું કામ છે તો પછી પતાવીને પછી ઘરે જશે આપણે. જો એક ફાટક બંધ હતો ને રેલગાડી જાતી. તો ફાઇનલી મિત્રો આપણે ભાભરથી હવે અહીં આવી ગયા. ભાભરથી આપણે ઉતરી વિડીયોમાં લીધું નતું. અને યશના પપ્પા જાશે પેટ્રોલ પુરા જો ને યશ દોડીને ત્યાં જાય રહે. અને જો મોઢા કાળા મેસ થઈ જાય, બહુ ગરમી એટલે આજ તો બહુ જ ગરમી પડી અને હેરાન બી એટલે છે કારણ કે બસમાં બહુ ટ્રાફિક હતી. તો પેટ્રોલ પુરાઈને આવે તો પછી આપણે ઘરે જવાનું છે હવે.
તો મિત્રો આપણે ડીસાથી ઘરે આવી ગયા હતા અને તાકો મનુ કામે લાગી છે. તાકો શું કરે રી મનુ?
પાણી પીને વાસુ લેવા આવું છે.
તો હા વણે લઈને મનુ વાસોડ લેવા વળજીજી.
પરમ દિવસે હાથે વડણા જતી રહી હતી, કાલે આટણા આનથી મોડી આવી હતી અને આજ હવે વહેલો ડીસા જતા જતા હતા. હવે આયા તે બે દાડાના કપડાં પડ્યા છે અને વાસણું નાસણું ખૂબ કામ પડ્યું છે અને કાલે ભાઈ ભૂદબની રમેલ થઈ એટલે એ અહીં જવું પડશે. તો હવે અત્યારે કામ બધું કરી નાખો ફટાફટ, એટલે હવે કાલે ભૂદબની લાડુ ખાવા જવાનું છે. તો આપણે એનો ફટાફટ હવે કામ કરી નાખે. 3 દાડાનો ભેગું અત્યારે 2 કલાકની અંદર કામ કરવાનું છે. બધું અમે કામ કરી નાખો અને તમે અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અવનવા બ્લોગ સાથે મળતા રહેશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.